દોસ્તો, આજે ખાવાની વસ્તુમાં એક ફરી પાછી નવી આઈટમ તમારા માટે લાવ્યા છીએ. તમે જુઓ છો એ પ્રમાણે આ એક અલગ જ પ્રકારની વસ્તુ છે, એ છે આઈસ્ક્રીમના ભજીયા. આઈસ્ક્રીમના ભજીયા ક્યારે થઈ શકે? ખરેખર આઈસ્ક્રીમને શું તળી શકાય? અને જો આપણે એને તળીએ તો કેવી લાગે? પહેલી નજરે તો આપણે એવું જ લાગે કે આઈસ્ક્રીમના ભજીયા ક્યારે બની જ ના શકે. પણ તમને અમે અત્યારે આ કઢાઈ બતાવીએ છીએ. આ કઢાઈમાં તમતમતું તેલ છે, જુઓ કેટલું ગરમ તેલ છે આ, એમાંથી વરાળ નીકળે છે એવું તેલ છે, બરાબર. અને અહીંયા તમને એ વાસણ પણ દેખાય છે જ્યાં ભજીયા એ લોકો ઉતારીને મૂકે છે. એની સાથે તમારી પાસે આઈસ્ક્રીમનું એક ફ્રીઝર પણ તમે જોઈ શકો છો, આ બાજુમાં જ છે. હવે અત્યારે આઈસ્ક્રીમના જે ગોટા છે એ એમણે લોટમાં પલાળ્યા છે અને એને સીધા તળવા મૂકી દીધા છે. આ જે આઈસ્ક્રીમના ગોટા છે એ ગોટા તમે બનાવો તો અંદર આઈસ્ક્રીમ પીગળી ના જાય, ખરાબ ના થઈ જાય?
ના સાહેબ, કવરેજ કરેલી હોય.
કવર કરેલી, બરાબર. અને જે આઈસ્ક્રીમ ઉપર તમે જે આ પડ ચડાવો છો લોટનું, એ પડ છે એ મીઠું હોય કે ખારું હોય?
એ તીખો હોય.
એ તીખું હોય. એટલે ઉપરનું પડ તીખું છે, અંદર આઈસ્ક્રીમ કેવો છે?
અંદર આઈસ્ક્રીમ મીઠી છે.
આઈસ્ક્રીમ મીઠો છે.
માથે કેચઅપમાં આપણે લસણની કેચઅપ છે, ચોકલેટ છે,
લસણ અને ચોકલેટની કેચઅપ તમે સાથે આપો છો,
હા, અને ચીલી છે, ચીલી સોસ છે.
બરાબર. તો અત્યારે તમારી નજર સામે આઈસ્ક્રીમ તળાઈ રહી છે.
ને
આ આઈટમ ક્યારેક કોઈ લગ્ન પ્રસંગમાં કે કોઈ વિશેષ પાર્ટીઓમાં ઘણીવાર કરવામાં આવે છે. ભુજની અંદર આ આઈટમ પહેલીવાર જોવામાં આવી રહી છે, એટલે અમને એવું લાગ્યું કે આ ખાસ આઈટમ બતાવવા જેવી છે. તો આને એક સામાન્ય ભજીયાની માફક જ તળવામાં આવે છે.
આનું કોમ્બિનેશન છે તીખો, મીઠો, ગરમ, ઠંડો.
કેટલા રૂપીસનું છે?
30 રૂપિયા.
કેટલી વાર લાગશે?
તૈયાર જ.
હા, એક પ્લેટ આપો.
તો આ એક પ્લેટ આઈસ્ક્રીમના ભજીયા તૈયાર છે, એકદમ ગરમા ગરમ.
તમે લેવી હોય આપણી લ્યો.
અને આને કાપીને આપો છો તમે કે એમને આપો છો?
હા, કટિંગ કરીને
આ એની ચટણી છે. એક તો છે ચોકલેટ સોસ અને બીજી છે લસણની તમતમતી ચટણી, અને એના ઉપરાંત આ બીજું કંઈ સ્ટ્રોબેરી, આ સ્ટ્રોબેરી સોસ છે.
સ્ટ્રોબેરી
આ આઈસ્ક્રીમનું ભજીયું છે અને કાપે છે.
ફોટો
ભાઈ જરા લાઇટ આવવા દેજો. હા, હવે ખોલો જોઈએ. ઓકે, તો અંદર તમે બહુ ક્લિયર આઈસ્ક્રીમ જોઈ શકો છો, જે ગરમા ગરમ ભજીયાની અંદર જામેલી આઈસ્ક્રીમ છે, તમે જોઈ શકો છો.
પ્લેટ બતાવી.
અને આ એક પ્લેટ તૈયાર છે. આ એક પ્લેટ છે.
હા, એક પ્લેટ.
લઈ લે.
તો આ જે કારીગરી કરે છે એ ભાઈ આજે આપણી સાથે છે. શું નામ છે આપનું?
મારું નામ ભરત.
ભરતભાઈ, આપ ક્યાંના છો?
આમ તો માનવીના છે, રેસીપીમાં સાઉથની છે.
રેસીપી સાઉથની છે. તમે ક્યાં શીખ્યા?
સાઉથ કોઈમ્બતુર.
સાઉથમાં જ શીખ્યા. અને આમાં જે ભજીયાનો લોટ છે એ સામાન્ય લોટ જેવો છે કે અંદર કંઈ બીજી વસ્તુઓ નાખો છો?
ના, અંદર બીજા મસાલા નાખીએ, બાકી તો બેસન જ છે.
બાકી સિમ્પલ બેસન જ છે. તો ધારો કે ને ઘરે કોઈ આવે આઈસ્ક્રીમ બનાવે તો
બેસન જ છે, જેમ તમે વડાપાઉં બનાવો એ અશક્ય વસ્તુ છે.
કેમ અશક્ય છે ઘરે બનાવવું?
એના માટે એને કવરેજ કરવી બહુ તકલીફ છે. આ એક અઠવાડિયાની પ્રોસેસ છે.
એક અઠવાડિયાની પ્રોસેસ છે. એટલે આઈસ્ક્રીમના જે ગોટા છે તમે ઘરેથી તૈયાર કરીને લાવો છો.
આઈસ્ક્રીમના ગોટા ઘરેથી તૈયાર કરવા પડે, પછી એને કટિંગ કરી પાછો 48 કલાક માઇનસ ડિગ્રીએ જવો પડે,
48 કલાક માઇનસ ડિગ્રીએ રાખવા પડે.
માઇનસ ડિગ્રી રાખવા પડે, પાછો એને કવરિંગ કરીને પાછા 48 કલાક માઇનસ ડિગ્રી રાખવા પડે.
બરાબર. પછી શું કરવાનું થાય? એટલે 4 દિવસ પછી.
4 દિવસને પછી તૈયાર થઈ જાય છે.
બરાબર.
પછી ત્યારે તમે ડેમો કરીને, અમારે સખત એક પણ કલાક લાઇટ ન હોય તો એ આખો ફ્રીજ ફેલ થઈ જાય, જે પણ અંદર હોય આઈસ્ક્રીમ.
એટલે સતત અઠવાડિયા સુધી ફ્રીજ બરાબર ચાલતું રહેવું હોય તો જ તમે આઈટમ લોકોને ખવડાવી શકો.
અમારે જો 24 કલાક જનરેટર ચાલુ જ છે.
કેટલા દિવસથી તમે આઈટમ આપો છો? આ
અત્યારે અમે ચાલુ કર્યો તો આઠમના દિવસે અમે ડેમોમાં
આઠમથી ચાલુ કર્યું છે. અને કેવો રિસ્પોન્સ છે, લોકોને કેવું ભાવે છે?
રિસ્પોન્સમાં અમે 2-3 જગ્યા ફર્યા એટલે એમાં સારો રિસ્પોન્સ આવે છે. બાકી હવે ગ્રાહક શું રિસ્પોન્સ આપે છે, કસ્ટમરને શું જોઈએ છે એના ઉપર ખ્યાલ આવે.
તમે આઈસ્ક્રીમ ગોટા ખાવા આવ્યા છો? પેલા ખાધેલા છે ક્યારે?
First time try.
First time ખાઓ છો.
કચ્છમાં ફર્સ્ટ ટાઈમ જ બનાવ્યા છે.
તમે હમણાં જ આઈસ્ક્રીમ ગોટા ટેસ્ટ કર્યા ને?
હા.
શું કહેશો એના વિશે?
ના, બહુ મસ્ત છે.
એટલે અંદર ઠંડુ હોય છે, ગરમ હોય છે?
અંદર એકદમ ઠંડુ હોય છે ને ઉપર આપણે જેવી રીતે ભજીયાનું લેયર હોય છે બટેકાવડામાં, એવી રીતે જ હોય છે.
અચ્છા, તમે ઘરે ટ્રાય કરશો?
ઘરે ટ્રાય કરીશું, પણ રેસીપી મળે તો.
કરશો? રેસીપી કહે છે કે 7 દિવસ માટે આખી એની પ્રોસેસ કરવી પડે છે.
તો એ તો અશક્ય છે.
બરાબર છે. Thank you, thank you ભાઈ.